સુરતના હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદી વચ્ચે રત્ન કલાકારો માટે કોંગ્રેસ મેદાને આવી રત્ન કલાકારો માટે સરકાર પાસે જ માંગણીઓ કરી હતી સુરતમાં હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદીને લઈ કોંગ્રેસી રત્ન કલાકાર ભાઈઓ માટે સુરતના અલગ અલગ વિસ્તારમાં પોસ્ટરો લઈ રોડ પર ઉતર્યા હતા કોંગ્રેસ દ્વારા સરકાર પાસે રત્ન કલાકાર ભાઈઓ માટે છ માંગણીઓ કરાઈ રહી છે હાલ સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલમાં હોય જેને લઈ

શિષ્યવૃત્તિ માં આપવામાં આવે એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે ડાયમંડ નો ફેક્ટરી હોય તો નાનો કોઈ કારખાનો ચલાવતા હોય તો હીરાની ઓફિસ હોય તો એમને વીજળીમાં રાહત આપવામાં આવે કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે એના માટે ગાંધી જયંતિ થી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબર થી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોકજાગૃતિ અભ્યાસ નો કાર્યક્રમ છે આવનારા સમય ની અંદર સુરત બાર ધારાસભ્યો રાજ્યસભા કાર્યાલય પર જઈ અને આ રક્ત કલાકાર વતી અમે આ માંગણીઓ છીએ અને હાલ પૂરેક તાત્કાલિક રક્ત કલાકારો રાહત આપે એના માટેના અમારા પ્રયત્ન છે આજે સુરત શહેર ની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને એક એ સીમા પર પહોંચી ગઈ છે ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ થવા માંથી રોજગાર રોજગારી મેળવવા માટે આવે છે પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને ડોરો પરથી લોકોને રાહત આપવામાં સતત નુકસાન જોઈ રહ્યા છે કારણ કે ભાજપના ઇશારાઓ પર હવે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી લેવામાં આવ્યા છે હવે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીઓને હેરાન કરે છે જે ડાયમંડ વાળાને જે મદદ મળી જોઈ હતી સિવાય એ મદદ નથી મળતી આ તો દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે દવાખાના બે ભરવામાં તકલીફમાં છે સ્કૂલ ફી ભરવામાં તકલીફમાં છે આજે દરેક વસ્તુને પ્રાઈવેટ બંધ છે સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ છે તો આજે મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યમાંથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડ ના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું સસ્તું સ્કૂલ એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ્રેક્ષક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહિયાં આવક પર આવ્યા છીએ